આજે સવારે મેં બ્લોગ નથી નાખ્યો, કારણ કે આજે સવારે મને ટાઈમ ન મળ્યો, એટલે મેં સવારે બ્લોગ ન નાખ્યો. અને હું આવી ગયો છું અત્યારે સ્કૂલથી ઘરે અને આવી ગયું છે ફાઇનલી મારું રીઝલ્ટ. જો કે કાલે રીઝલ્ટ વાંધાના કારણે ન દેવામાં આવ્યું, પણ આજ આવી ગયું છે મારું રીઝલ્ટ. તો મારે આવ્યા છે તેમાં 30માંથી 26 માર્ક અને ગુજરાતીનું પેપર હતું એટલે ભાષાના અમુક હ્રસ્વ દીર્ઘઈના એના બધાના માર્ક કપાય, એટલે મારે 30માંથી આવ્યા છે 26. સારું, મારે આવ્યા છે 30માંથી 26 માર્ક. આ છે મારે ગુજરાતીનું પેપર. ચાલો મિત્રો, અમારા ઘરે છે ચકીના માળા અને ચકીના માળા પણ ચકીના બચ્ચા છે અને ચકીના બચ્ચા અમારી ઓસરીમાં રમે પણ છે, ઘણીવાર રમતા હોય છે. તો ચાલો હું તમને એ પણ દેખાવું. અને ચકીના બચ્ચા એટલે કે ચકીના જે બચ્ચા હોય છે તેમના જે મમ્મી પપ્પા હોય છે તે ચકીના બચ્ચાને મમમ ખવડાવે છે. હેલો ગાઈસ, તો આજે હું જઈ રહ્યા છું ઓરિયો બિસ્કિટ લેવા. ચાર ઓરિયો બિસ્કિટ અને બે પાર્લેજી બિસ્કિટ લેવા જાઉં છું. અને હું 2-3 દિવસ એટલે બહાર નહોતો ગયો, કારણ કે મારે બહુ અત્યારે પાછી એક પરીક્ષા ગઈ છે મારી, અને જે મારી બહુ સારી ગઈ છે, મેં તમને કીધું હતું. તો મારી ત્યાં પરીક્ષા જઈ એટલે મારે બહુ વાંચવાનું હતું. તો ચાલો હવે આપણે આપણા આગળનો રસ્તો તે કરીને જઈ આપણા ઓરિયો અને આપણા પાર્લેજી લેવા. ચાલો, તો હવે દુકાન આવી ગઈ. ઓરિયો, ચાર ઓરિયો આપણ અને હેને બે પાર્લેજી બિસ્કિટ. પાર્લેજી તો મિત્રો, હવે આપણે પાર્લે લઈ લીધા છે અને ઓરિયો પણ. તો હવે આપણે આપણો રસ્તો કર્યો છે તે આપણા ઘરનો. તો આપણું બધું કામ થઈ ગયું છે. તો હવે ડાયરેક્ટ આપણે ઘરે જઈને મળી અને જલ્દીથી જલ્દી હું મારા ઓરિયો અને મારા ખાઈ લઉં. તો પણ બે પાર્લેજી જોતા હતા, પણ મારા પાસે બે પાર્લેજી નથી, તો હું કહીશ એક જ પાર્લેજી. જો કદાચ બીજું હોય તો હું બીજી દુકાને લેવા જઈશ, તેનો પણ તમને મુલાકાત કરાવીશ.
તો મિત્રો, અમે ફરી એકવાર અત્યારે ધાબા ઉપર રમી છીએ અને અમને રમવાની ધાબા ઉપર બહુ મજા આવે છે. તો અમને અત્યારે લેસન બધા કમ્પ્લીટ કર્યું અને અમે બધા લેસન કમ્પ્લીટ કરીને આવી ગયા છે ધાબા ઉપર. તો આપણા સાથે છે યોગરાજ, કૃષ્ણરાજ અને તીર્થરાજ. તો હવે ધાબા ઉપર આવીને આપણે બહુ મજા આવે છે, કારણ કે ધાબા ઉપર ખુલ્લે આમનો પવન હોય છે, હવા ઉજાસનો.
કાગડા બોલે છે,
અને અત્યારે ફિલહાલમાં 7 વાગ્યા છે. તો 7 વાગ્યાના સમયગાળામાં આપણે અત્યારે વ્લોગ ઉતારી છીએ અને અત્યારે મને તો બહુ સુંદર દ્રશ્ય લાગે છે બધે. તો ચાલો, હવે નીચે ઉતરી આપણે પારીની ઉપરથી આપણે પડી જાય.
પડી જવાય.
તો હવે તો લાલાને એમના પેપર ચાલુ થાય છે, તો લાલા બહુ કમ હાજર રહેશે. આપણે લાલાને એમના તમારે કઈ તારીખે પેપર ચાલુ થાય?
19 તારીખે.
તો અમને 19 તારીખે પેપર ચાલુ થાય એટલે બહુ કમ હાજર રહેશે. જોકે એમને મંથલી આવે છે ને આપણે વીકલી આવે છે. તો આપણે સાધનામાં વીકલી એવી હોય છે કે દર શનિવારે, અને અમને મંથલી એવી હોય છે દર દર મહિને મહિને. પહેલાં વચ્ચે આ સાધનામાં પણ મંથલી ચાલુ થઈ હતી, પણ પાછી કંઈક કારણે બંધ કરવી પડી. તો હા, કાગડા પણ અત્યારે બોલે છે.
બોલે છે.
અને અમારી સિમ્બા અને અમારી સિમ્બાના બચ્ચા બહુ ક્યુટ છે, જેના નામ પણ અમે પાડી લીધા છે.
તમે બતાડ્યા હતા.
અને અમારે તો હને અત્યારે અમારે ચકલીના બચ્ચા મેં તમને દેખાડ્યા હતા કે કેવી રીતે અમારા હોલમાં રમી રહ્યા હતા. અત્યારે તેના મા બાપ પણ તેના માળામાં સંતાઈ ગયા છે, કારણ કે પવન પણ બહુ છે, તો મારા વાળ પણ ઊંચા થઈ જાય. તો કેદુના અમે ચારે ચાર મિત્ર ધાબા ઉપર નહોતા આવ્યા, તો આજ ફાઇનલી અમે પાછા ફરી એકવાર ધાબા ઉપર આવી ગયા. અને હવે અમે ક્રિકેટ નહીં રમી શકીએ, કારણ કે હવે અમારે ક્રિકેટના હવે જો વરસાદની ઋતુ ફૂલ આવી ગઈ છે. પહેલાં તો અડધી હતી, અને વરસાદના કારણે જે કાદવ થાય છે શેરીમાં, જેના કારણે બધું ગોબરું થાય છે અને લાલા છે ને દાંત આવે છે, તો ગોબરું થાય છે બધું, જેના કારણે અમે કંઈ રમી ના શકીએ. એમાં સ્ટમ્પ પણ ગોબરા થઈ જાય, બેટ ગોબરા થઈ જાય, અને વધારે ભાગે તો બોલ જ તે આપણા લાલા જેવા બોલર તો હાવ દડા ભાંગી નાખે, એટલે એને તો બોલર જ ન અપાય, કારણ કે આપણો લાલો બુમરાહથી જાજો મોટો ફાસ્ટ બોલર છે. તો હાલો હવે મિત્રો, આજના માટે હવે એટલું ઠીક છે. તો હવે અમારા ફાઇનલી તમે અમારો એટલો બ્લોગ જોઈ લીધો છે, તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણા તીથુભાઈ પણ બહુ દાંત કાઢે છે, શેના દાંત કાઢે છે તો ખબર નથી. અને ચાલો, તમે પણ અમારા સાથે આ મોસમમાં આવી જાઓ. તો હવે ફાઇનલી આપણો બ્લોગ અત્યારે
પૂરો થાય છે. પૂરો થાય છે.